કાકા, ઓ કાકા,
એટલે હું છે તમ રારો કુટું?
આ બધું હું પહેરાયું જો ને, આ ખુલ્લું ખુલ્લું કેટલું લાગે. આવું મારી જિંદગીમાં મેં કોઈ દિવસ નહીં પહેર્યું.
એટલે આ મૂર્ખા, તને ખબર નહીં પડતી આ શું છે?
આ પાઘડું બાઘડું આ બધું કોનું લાયા હો તમે એમ કહો?
અલ્યા મારા બાપા એટલે તારા દાદા, આ એમનું છે ધોતિયું જબ્બો ના બધું.
પણ આવું લગ્ન પ્રસંગમાં પહેરીને જવાય તો હાલ લાગે.
એટલે કોણ કે આપણા લગ્નમાં જઈએ ખેતરમાં?
તો ચો જઈએ? હા, એટલે ખેતરમાં કાકા પેલા આપણા ગામના કૂતરા રહ્યા ને, મને ફાડી ખાશે.
તો અલ્યા ચોય નહીં ફારી ખાતા. અને તને ખબર છે કે તારા દાદા આઈ ગયો પહેરીને આમ ગોમમાં નીકળતા ને, અચ્છા ભલભલા આમ સલામ મારતા, સલામ.
એ લોકો મને શું સલામ મારશે આવો દેખી? હે
અરે સલામ તારે નહીં મરાવવાની, તું ખેતરમાં હેડ ને.
એ પણ કાકા જોવા ને નહીં હાલ લાગતો આવું મારી જિંદગીમાં મેં કોઈ દિવસ. આ જો હાથે આ બાજુમાં આવી ગયો
પણ તને ઈ મેં પહેરાયું હે, કામ છે એટલા માટે પહેરાયું હે, તારા ફાયદા માટે ને મારા ફાયદા માટે છે.
તો હું કામથી પહેરાયું? સાચું ને?
હા હા,
જોઉં છું ફાયદો ને.
લેટ ખેતરમાં.
જો પેલા કૂતરા બુતરા ફાડી ખાના તારા ખબર.
અરે નહીં ચોય ફારી ખાતો હેડ. લે છોકરા, અહીં ઉભો થઈ જા તું.
શું કરો ઉભો તમે?
હવે ઈ ઉભો રહી તારા ને એ ઓમ કરીને ઉભું રહેવાનું ઘડીકમાં, પછી ઘડીકમાં આમ ડાન્સ કરવાનો, ઘડીકમાં આમ ઉભું રહેવાનું, ઘડીકમાં આમ ડાન્સ કરવાનો, બરાબર?
એ કાકા,
એવું બધું તું કર્યા કર, આમ આમ ડાન્સ કર.
એ કાકા, લાગે હું મૂર્ખો છું કે લાગે તમે મૂર્ખા હો?
કેમ લે
મને એવું લાગે છે. હું આ શું ડાન્સ કરવા બોલાવે છે આવી જગ્યાએ?
કેમ? અરે હું કહું એટલું કર ને તું યાર,
તો શેડા ઉપર ઉભો રાખીને કે ડાન્સ કર.
હું તને કહું એટલું તું કર, બરાબર?
એ કાકા, આવું બધું ના હોય, આવું બધું ના ફાવે.
એટલે તને પહેલી વાર કીધું, તને કોમ બતાવ્યું એ તને કરતે જોર આવે.
પણ કાકા આવું હોય અહીંયા ડાન્સ કરવા હું આવ્યો?
એટલે આપણા કોમનું જ છે એટલા માટે કહું.
એ કાકા, હું તો નહીં કરતો, હું આ કાઢું બરોબર.
આમાં કાઢું વાળી એક પાવરે આડી કરી નાખી એમને, સોની મોની કન્ના કરતી હોય તો
પણ કાકા આવું બધું શું કામ કરાવો છો એમ તો કહો પેલા.
તને કહું એટલું કર, બરાબર?
ના, પેલા મને કહો તો કૂતરું બૂતરું મને આવી રીત હું ડાન્સ કરતો હોય તો ફાડી ખાય ને તારામાં ખબર પડશે.
એટલે તોય કૂતરો નહીં આવતો બુડા, આપણા ખેતરમાં કોઈ કૂતરો ભર્યો?
કેટલી વાર ભાર્યા. હા
એટલે હું હોય ને તારે કૂતરું હું એક ચકલું ના ફરકા.
એ કાકા યાર, હું નહીં યાર બધું કરવાના, ડાન્સ કરવા આવ્યો હું એમ કહો આમાં. હે
લે હું બુડા તું તો કર ને.
એ કાકા યાર, હા યાર ચોખ્ખી વસ્તુ છે આ, ચોખ્ખી દાદાગીરી કેવો.
એટલે દાદાગીરી નહીં કરતો, બાપુગીરી કરું હું, તારો બાપ છું એટલા માટે.
હા ના, આ ચોખ્ખી દાદાગીરી કરો તાર છોકરા ઉપર.
તારે કરવું કે નહીં કરવું?
ના, હું નહીં કરવાનું આવું. મને તો આવું ને ડાન્સ કરતી યાર થાય.
મજા નહીં આવે હો ભૈયા, પડશે ને એક એટલે આપૂર્તિ ચાલુ પડી જાય.
કાકા કરું ખરું, પણ તમારે ઉભું રહેવું પડે.
અહીં કોઈ ના ઉભું રે.
કૂતરા ઉતરા એમ ચોક મને ફાડી ખાહે.
એટલે તોય નહીં ફારી ખાતો, હું આટલા આટલામાં જ છું, તારા ઈર ગીર જ છું, બરાબર?
કાકા આવું આય, આવી દાદાગીરી ના હોય.
અલ્યા કઉ છું એટલું કર ને, હું આ શેઠે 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 ફરું જ છું, તમે તાર ચિંતા ના કરે, બરાબર? તું કરે કર, બસ કર, હું આવું તો.
હા બકા, જો એ છે ને નાદાન છે બરોબર, એટલે તન તું એનું ખોટું લગાડવાનું જ નહીં. હા, તને બાપડો એકદમ સીધામ સીધો છે. હા, અને પાછો તારો લાડકો આવ્યો. હા, અને જો તારે કશું કરવાનું નહીં, ચૂપચાપ આવતી રે. હા, એ એવું ખોટું ના લગાડવાનું હોય, બાપડો નાદાન છે, આપણો છોકરું છે આપણે, એને તારો નાટક દીયો ને પાછો. હા, આમાં શું હતું ખબર છે? જો અમે કાલ બજારમાં જ્યાં બરોબર, અને તાર દીવો છે ને તારા માટે મસ્ત બે હાડીઓ લાવ્યો. એ બા પોંચો પોંચો વાળી બે લીધી ભાઈ, મને પૂછ્યું નહીં. હા, હવે શું કહેવાય, મારા ભાભી જતો ને ને તો ખાટા ખાવાનું નહીં ભાવતું. હા હા, મેં કહું જમણું લાટો પ્રેમ તો ભાભી તો લે. હા તારી ના, અને જો આને ખોટું ન લાગ્યું તને ખબર ને કે તે પેલા દાગીના એ બધી વાત કરી ને એ બાપા એ ખોટું લાગી ગયું હોય. હા, એવું નહીં. જો હવે તું ચૂપચાપ આવતી રે, આપણે નાગી નાગીના વાત નહીં કરવાની, એ બાપા હવે ખોટું નહીં લગાડવા લેવાનું. હા, હા તું આયા ને હવે. હા હા, તો ફટાફટ આવતી ને. હા હા રે મેલો. હા, હમ હું આવું જોઈએ નાનકા.
પણ વાતો કર્યા કરે, વાતો કર્યા કરે બસ. ઘરમાં એક રૂપિયો ને તમને ખબર છે ને,
અલ્યા ફોન નાનકા ભાભી હતી લે, રે નાઈ તને નહીં ખબર ત્યાં નવાના એટલે.
તે જવા દો, શું વાંધો હે? એટલે મારું મોણ મોણ હગું થતું હતું બરોબર, એ એ એમ કે ઘરેના બરેના માગે એમ કે માજુ તોડાવડાય બધું એમ
હા, અરે ઘરે ના એવું નહીં લે.
તો
જો મારે બરોબર, હા આપણે હગું કર્યું બરોબર, હવે કાલ ઉઠે આપણે લગ્ન લઈએ બરોબર. હવે એ તાર ભાભીને કેવું લાગે તો પેલી દાગીના બાગીના પહેરીને આવો બરોબર. હવે ઘણા તો કશું છે નહીં, તને ખબર છે. એમાં શું કે દાગીના પહેરાવે એના ઘરે બૂટું હોય એટલે એને કેવું લાગે કે મારે દાગીના તો જોઈએ જ ને.
એટલે પણ નક્કી તો થવા દેવું હતું એમ કહું, નક્કી તો એમ કે પૈસા માંગતો શું વાંધો હતો?
હા, પણ તને ખરેખર કહું, અરે એકદમ કાળી ડમ્બર જેવી દેખાતી હતી બોલ.
એટલે ગમે તેવું હોય એમ થતું તો ખરું મારું.
અરે ઠટું ઠટું એના કરતા હારી મળશે તને ખાવા પડે લે.
અલ્યા જો ખાલી ખોટું મોટા ભાઈ સાંભળશો નહીં અત્યારે છે ને, જો મારી ઉંમર જાય ખબર તમને, ઉંમર જાય ત્યારે મર્સિડીઝ લક્ઝરી રાહ ના જોવાની હોય, શટલ હોય ને બે જવું પડે એમાંય
અરે શટલ શું વાત કરે.
તો યાર.
આવો લો તાર ભાભી યાર આવો બરોબર, તાર ભાભી આવો તેને વાત કરી મને કે એક જગ્યા છે ને છોકરી છે, બરોબર.
હા છોકરી છે બરોબર, એ છોકરી વાત કરશે પછી આજે ને ઘરેણા માંગશે એટલે પછી એ મારું પાસે જતું રહેશે એમ. એટલે મારે તો શું કઈ એમ એમ જિંદગી કાઢવાની મારે?
અને વાત તો હવે બોલી જો અમારે ને એ છોકરી જોવા જઈએ ને આપણે, એટલે બધી જવાબદારી મારે જ લેવાની, નાગીના બાગીના બધી જવાબદારી આપણે લઈ જ લેવાની.
બરાબર.
એટલે એને કોઈ આપણે ટેન્શન લેવાનું નહીં, એ બધું હું ફોડી લે, એ બધું તારા કોઈ લેવા દેવા ટેન્શન લેવાની જરૂર નહીં.
પાકું થશે ને મારું?
અરે પાકો પાયા કરી નાખવાનું. હા, આ ના તો બીજી લઈ જો આપણે, એની ચિંતા કરવાની.
અને ના થયું તો એટલે બીજી ત્રીજી બીજી બસ રાત જોવાની બસ મારે તો આ બધા કુંવારી જિંદગી કાઢવાની મારે
અરે આખી જિંદગી થોડી જતી રહેવાની છે, એ નરેનની બોલ, એને એ ના મળે એની બોલ.
તારે, એટલે મારે રાત જોવાની એમ ને.
અરે આટલે તો કાલ તો થવાનું જ ના. હું લે મગજ મારી કરે તો તું આટલું બધી એ બધી વાત છોડ. હા, પેલી શું કહેવાય, પેલી વાત શું કરી તું જવાન કર્યો રે?
હા, એ જવાનું છે એમ.
એટલે ચોકન જવાનું છે?
અને હા, ઘઉંની બોરીઓ ઓવે
ઘઉંની બોલીએ તો ઘઉંની બોલી હોય તો ચો લેવા જઈશું આપણે?
એટલે એક જગ્યાએ પડી છે, હું જોઈને આવેલો છું એમ. એ આજના જ કરવું જ પડશે એમ.
એવું છે? હા, તો શીમાં લાવીશું?
હા, ખભે ઉચકી લાવવાની છે, એમાં લાવવાની એટલે ચમ
એટલે હું વાત કરું તું મારી ઉંમર તો જો ગભે ગભા પર ઉંમર કટું આવે લે.
ચમ ના આવે એટલે એટલે પેલી ભાભી તો હુવાડી ગયા કે બેન મમ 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 કરે. હે,
એટલે એમાં શું તને ખબર છે? એ તાર ભાભી પ્રેમ છે, ભાવના છે, શ્રદ્ધા છે. એટલે આમાં શું ખબર કે એમાં અડધો થઈ જાય આપણે.
એ હાથ કિલોનું બોરું કેરમ નાખીને ફરાય છે બરોબર ને? વીસ કિલો બોરી નહીં તમારાથી ઉચકાય એમ ને?
એ આપણને ખબર છે વીસ કિલોની શું છે, આ સો કિલોની બોલી આવે તને ખબર છે?
તને શું છે? એટલે એમાં રૂપિયા છે સમજી લો. અને આ તો આ તો આમ કે ઘેને ઘેરે જ રહેવાની, કે બનાવી નહીં જવાની. કદાચ એ ગઈ તો પાછી આવી જશે તારે.
એટલે એવું નહીં લે, વાત ખબર અમે બોલી અટક કરવા જઈએ બરોબર, અને ક્યારે બેના હટકો આવી ગયો.
હા, કશું નહીં આવવાનું, આવું કે નહીં આવું તમારે?
અને હે ને બાપા તું મગજ મારી કરે હે ને તું હે ને હે ને
હા બસ એમ હેડો વાત કરે તે. પેલી તો હુવાડી હું આમ કેરમ લાખીને ફરે હાઈટ કિલોની બોરી તારે
હાલું લે હવે તાર ભાભી ઉપર જબરો કાં આટું લે
સવાલ હતો ને વાત કરે.
ભાભી આડો જબરો રૂપાળો પે છે મેં હે ને મનો.
એ એક તો મોલમાં થતું સેટિંગ એ તોડાવ્યું મારું તારે.
લે ભલા કાકા,
હું સારા ગોમો તો બારું બંધ.
એ ચમ હંતાઈ જાવ તમે?
અલે તું તારું કામ કરીને જા હેડ.
કયો તો ખરા પણ.
અલે કશું નહીં, તું તારું કામ કર જા.
અરે હંતાઈ શું કરો એમ કહું છું હું તમને.
અલે કશું નહીં કરતો, તને એકવાર કીધું જ ખરું, તું જાણે યાર.
ના ના, કયો કયો.
અલે મારું ખેતરનું ધ્યાન રાખવું.
અરે ભલા કાકા, એ ભલા કાકા,
અલે બંધ થ, તાર ગોખા જનાય બંધ થ ને.
બાર આવો, બાર આવો, બાર આવો. શું કરતા હંતાઈ? શું જોતા હતા?
લે કશું નહીં જોતો, તું જા.
ના કેવો મને.
એટલે મારા ખેતરનું ધ્યાન રાખવું, તું જાને યાર.
એટલે આ હંતાઈ ધ્યાન રાખો ખેતરનું.
એટલે હું ગમે તે કરી રાખું, તારો હું લેવા દેવા નેકર ને.
એટલે આ કુવો કુવો તો ખેતરમાં ખાટલો ઢાળીને ધ્યાન રાખે ભાઈ પોથરી.
મારા અહીં અહીં ઊભું રહીને ધ્યાન રાખવું. બોલ હવે તારે હું કેવું?
ના ના કયો
એટલે કશું નહીં જાની યાર તું.
કયો કયો યાર.
એટલે જાને એકવાર કીધું ખબર નહીં પડતી?
એ તો મારો તમ તમે.
કીધું ને એકવાર જવાનું એટલે જતું રહેવાનું.
એટલે કયો યાર, કયો કયો.
એટલે જવાના કામ ને એક પાવરે અમને ચકરી ખાઈને ફરે ભૂઈ અમને દેખાય.
હારું હવે ના કેવું કોઈ નહીં, હારું કશું વાંધો નહીં.
આઈજી પાસે બધું પૂછવાનું જોવાનું વાળી હેડવા મોટ.
અરે ખરો, આ બાપ ને બે દીકરો બાપ ને બે હરખા છે. બાપ પેણ હંતાઈ જુઓ હાથ બધા ખેતર અને આ છોકરો ખેતરમાં નાચે. લે મુન્ના, એ મુન્ના, તો જાય નાચે ખેતરમાં લે. હે
અરે મુકા કાકા જાવ ને જતા હોય
ના ના કે ને
જાવ ને.
એટલે તારા કાકા પેણ હંતાઈ ઓમ ઓમ જુઓ છે, શું જુઓ છે?
ચો ચો
પણ તું એ શું કરે છે? નતા એ નાચે છે તું.
એટલે આ મુકા કાકા હું કહું, માં કાકો છે ખબર મને અહીંયા લાવીને ને નચાડો બોલો, મને નહીં ખબર એ ખેતરમાં હું દાટી હો.
હા ચમ પણ? અરે કરો, બાપ ને દીકરો બે હરખા છો તમે.
જતા રહો તો સારું હો, બધા જગ્યાએ દોઢ ડાયક થાઓ
તારા બાપા એક મને ચોડી બોલ સમજે?
તમે એટલા આગળ હો. ખરેખર કહું તો હા, તમે અમે બધા વચ્ચે દોઢ ડાયક થાઓ.
કશું વાંધો નહીં યાર.
તો ગોમાં શી ખબર ઈચ્છા થાય.
ખરેખર બાપ દીકરો બે શું થશે તમારા બેનું?
આ જાઓ.
કે અડધી રાતે ઉઠાડીને હેંડાડવા માંડ્યા હે.
એ મૂર્ખા, તને બતાવું આમાં નજારો બતાવું મસ્ત, આમ તને શીખ મળે તને.
પણ અડધી રાત્રે નજારો કેવો હોય?
અરે તને જાણવા મળે પણ તું એ તને બતાવું તને મસ્ત હવે જાણવા મળશે.
હારું હેંડો બતાવો.
એટલે મને એટલે આવું રહી લે તો કે મને
એટલે આરે બહુ નજીક હશે, બહુ આગું નહીં એમ કહું.
એને તો બરાબર યાર. પણ જો ધ્યાન રાખજે, માર પર ના ગોળાનો
કશું નહીં થાય એમ કહું. એ એ ખેતરનું તો સમજો કે ત્રણ દાડા ધ્યાન રાખું છું એમ. અને ઘઉંની બોલ્યો તો આખી એમ થપ્પો થપ્પે મારેલી પડી છે. ખાલી લઈને આપણે હેડવાનું જ છે એમ. બધું આમ બધું મારે લેડી જ છે.
પણ ધ્યાન રાખજે. જો તું શું જવાની, આ હું શું લંગડો, જો હું પડી ગયો તને ખબર મારે એક્સિડન્ટ છે અને અપગ છું, એ ધ્યાન રાખજે કે કોઈ મારી ના જાય આપણે.
હા હા, જો હાથ હાથી ઊંચી કરજો આમ કહું, જેમ જેમ મળે ને એમ જલ્દી ના કરજો એમ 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 અને એમ કહું પડતા નહીં એમ.
હા હા, ના ફટાફટ.
શું કીધું?
હા
અને ફટાફટ હેડો એમ કહું. મુકાભાઈ
બોલો.
તમે અંતરે અહીંયા આગળ
એ છોકરાને બતાવવા આવ્યો છું, પેલો નાચે છે, દેખાય તમને?
કોણ નાટા?
એટલે પેલો મુન્નો, એટલે ખબર નહીં હું થયું છે, નાચે છે તારનો આમ આમ કરે છે, ખબર નહીં એવું શું થયું.
એટલે હું થયું એને અચાનક? ચમ
મારી મરજી નહીં ગઈ ને.
એટલે પણ શેડા પર ચમનું ના ચાડે એમ કહું, ચમ ના શેડા પર ચેતના શેડા પર ચમનું ના ચાય?
હવે હવે તો હવે એનો બાપ પે પેલા શેડે પેલું હંતાઈ રહ્યો છે અને આરે આરે હોય નાચે છે.
શું વાત શું વાત કરો એવું એમ?
હા એવું છે.
એટલે તારી એક કામ કરો, તમે ખાલી ધ્યાન રાખો, અમે બે મિનિટ ખાલી આવીએ.
એ કોણ અમે આવીએ.
હા જોતો.
હા,
હા, ધ્યાન બરાબર બરાબર ધ્યાન રાખજો.
હા
એટલે લાગે મને બાપ એકને ખબર પડી લાગે. એટલે આપણે જે જીવા હમતા હતા ને એવા નેકરે નહીં લાગતા.
અને
બોલ, છોકરાને છોકરાને શેડા પર હાચવા મેલ્યું લાગે.
હજુ તને હજુ ખબર નહીં, પેલા પલાજી ખરા ને એ મહાબુદ્ધિશાળી છે.
હા, શું વાત કરો?
હજુ તો એમની ખબર નહીં તને.
હવે મુકાઈ ના કીધું પેલો તો હંતાઈ રહ્યો છે ને આવો એ નાચે છે, એનો મતલબ એ કે ચોરને પકડવાનો પ્લાનિંગ છે આ લોકોનું એમ.
હા, એમાં જવાને હવે માલ ખાવામાં તૂટી જશે થોડો મને હેણ આપલા.
હા, એટલે ફોનથી રાખો, તમે ચિંતા ના કરો. પ્લાન મેં બનાવ્યો છે ને, પ્લાન કમ્પ્લીટ થાય મારો સમજી લો કશું નહીં થાય અને માલ આપણા હાથમાં આવશે એમ.
અલ્યા માલની વાત નહીં, આ પહેલાં તો ખાવા પડી ને તો આપણે મારી મારીને તોડી નાખીએ, તને ખબર નહીં.
બરોબર, કશું ખબર નહીં પડે. તમે મારી પર ભરોસો ને તમને? જો મારા દિમાગમાં એક મસ્ત આઈડિયા આવ્યો હોય. લે હાડો, તમે હાડો તો ખરે એકવાર, તમે હાડો હો ને.
શું એટલે?
ખાલી હું કહું ને ખાલી હા હા કરજો, બીજું કશું કહેતા નહીં.
હા હા હા.
મુકાભાઈ આવો વાત.
હા
એટલે શું કહેતા હતા? બીજી કઈ વાત કરી તમારા જોડે? બીજી કઈ વાત કરી?
ના, બીજી કોઈ વાત નહીં કરી.
એક વાત કહું તમને, સાચું કહું તમને, આ બાપ દીકરો શું નાટક કરે તમને ખબર છે?
હા હા
પણ જો એ વાત કહું, સાચું કહું ખરા, પણ તમને કહેવાનું નહીં કોઈ. પહેલી વાત તમારા પેટમાં વાત નહીં રહેતી, કારણ કે તમે ને એક નંબરના ચમચા છો ગોમ ને એમ.
ના કહું યાર, અલ્યા ના કહું લે આ મૂર્ખા, પાકું.
પાકું ને? પલા કાકા ખેતરમાં છે ને હોનું નીકળ્યું. હોનું?
લે ના હોય હોનું યાર.
તારે શું વાત કરો? એટલે આ જે પેલી નહીં પેલી બોરીઓ ગોઠવેલી ઘઉંની, હે ને, વચ્ચે ખાડો હોય, એ પાવડો ચમ ફર્યા કરે તમને ખબર હે?
હા હા
ચમ ફર્યા કરે પાવડો? એટલે આપણે બધા હોય બરોબર, શેડે ઊભા થઈ જાય એમ કરે. શું કોકને શું લાગે કે પોણી વાર હે કે કઈ ખેતરનું જો આમ કે ધ્યાન રાખવા અત્યારે આવ્યા છે. આપણે જ્યારે આપણે ઊભા હોય બરોબર, ત્યારે જે પાવડો ઊભા થઈ જાય અને શું કરે, આપણે આપા ખસી જઈએ ને તો તરત બોરીની વચ્ચે ખાડો ખોદ્યો, એમાં હોનું નીકળ્યું.
એ મૂર્ખા, પણ આપણા ખેતરમાં કેમ ના નીકળ્યું?
એટલે એમને પુરાના જમાનાનું હશે એમના ખેતરમાં નીકળ્યું છે. અને
ના એવું એવું જ ના હોય યાર. હવે
અને એવું ના હોય એ તો કિસ્મત કિસ્મતની વાત છે.
હા
આપણા ખેતરમાં શું પથરા નીકળે, એમના ખેતરમાં શું નીકળે, આપણને કમાલ હોય.
હા, અને ખોનકી ખોનકી હોનું કાઢે છે. એટલા માટે છોકરા શું કોક નાચે ને કોઈને ખબર ના પડે.
તો પણ આપણા ખેતરમાં નીકળવું જોઈએ ને યાર, વાત કરો છો.
ભલે અમને શું કીધું, કિસ્મત વાત છે ને, કિસ્મત વાત છે બરોબર. હવે શું કરું બોલાડો,
આ તો એક કામ કરીએ, આપણે લઈને આવીએ ભાગ, અમે લેતા આવીએ હો.
હા તો લઈ આવજો હેડો ભાગ. હા ભાગ લેતા આવજો.
હા, તો તમે લેતા હો, અમે આગળ ધ્યાન રાખીએ.
હા હા તમે લેતા આવો, અમે ધ્યાન રાખીએ એટલે બરોબર.
સારું.
અને કોઈ આવે તો કહેતા નહીં, જો આ પેટમાં વાત રાખજો.
લે ના કહું લે મૂર્ખા.
હા બસ જાઓ ફટાફટ, જાઓ ફટાફટ જાઓ.
હા
હા ના.
જાઓ.
નાચે.
હા હા, જબરો નાચો છો, જબરો. હોનું કાઢો તમે લ્યા બાપ દીકરો બે.
આ બોલ.
હા, હોનું હોનું
હે
હોનું
એટલે હની હોનું ને હનું કાઢ્યું એમ કે પેલા.
તાર ભાગ આલો કે નહીં આલો?
એટલે હાનો ભગવાન મુઆલું
હોનાનો
હોનાનો
એ એટલે પણ હોનું હાનું એમ કો પેલા.
તાર આલો છે કે નહીં આલો કહી દે. એના સરકારી ગવા થઈ ગયો, કહી દે એને સરકારી ગવામાં.
એટલે પણ ઉભો રે ને તું ઉભો રે, બધા જો. કાકા કાકા ઉભો રે, મારા કાકા આવશે વાત કરશે.
એટલે ચમ લે તું રારો નાક નાક કરું હું.
એટલે પણ કાકા આ બોલ બોલ શું કરો?
ઓ પલા કાકા,
એટલે તું જ્યો નહીં ગેલ લે ચમ?
શું લેવા જવું? પણ તમે જબરું હોનું કાઢો ખેતરમાં બાપ દીકરો બે જણા.
એટલે સનું હોનું સનું હોનું.
તમે કિલો કિલો બહાર વેચવા જાઓ, છોકરો અંદર બે ગુદ ગુદ જ કરે છે.
એટલે બાપ દીકરો ગોડા થઈ ગયા હું લે? કોઈ દાડ બાપ જીવનમાં હોનું ભાર્યું લે તમે?
ચમ લે ભલા જબરા ભાઈ હો તમે. ઓ કિલો કિલો હોનું બહાર વેચો છો, આ છોકરો ગોત ગોત કરે છે.
એટલે એ વેચતા હોય ને તો ચાંદનો બંગલો બનાવીને બેઠા હોય. હવે
ભલા કાકા ભાગ આલવો પડ્યો ને કે સરકારી ગવામાં આપી દે.
એટલે આ ભાગ વારી અમને એક પાવરો મેલે ને તો એને અમને આડું પૂરી જાય. અમને ભાગ લેવા આવ્યું હનું હોનું ને હનો ભાગ.
હવે છોના હવે અમને કહેવા વાળા કીધું છે, વાત કરો છો.
એ પણ કેનારો છે એમ કે પેલા તને. અરે
હવે જપાની હવે કહેવા વાળા કીધું છે પેણ ઉભા છે, પેણ
ના ચોય ચઈ જગ્યાએ હે
ચો આગળ હેજ બતાય
તો ઉભા છે.
બતાય
બતાય હેજ
લેડો બતાવો હેડો.
હે
ચિયો છે એ કેનારો લાઈન મારા આગળ
મારા બેટા જબરો તારો પ્લાન હો. મારા બેટા દોડતા દોડતા ઓમ જ્યાં બોલ.
એટલે મૂર્ખા તો આ આમ કે આ બધું તો કરવું પડે એમ. ચોર બનવું હોય ને તો આ બધું કરવું પડે.
અને એક વાત કહું, આ રસ્તો નહીં ખબર હોય ઓમ આયા ને ઓમ આવી ગયા આપણે.
હા, એટલે ચોર કોને કહેવાય? ચોર જો ચોર ચોર આપણે આમ કે ચોરી કરતા શીખવું હોય ને તો બધા રસ્તા આપણે આપણે યાદ હોવા જોઈએ, ખબર હે? એ લોકો આમ છે ને એટલે આપણે માલ લઈને સીધા એ પૂછે કર, બરોબર? આપણે કોઈ જોવે નહીં, કશું નહીં, આપણે માલ લઈને સીધા બાયપાસ અને અહીંયા જ જવાનું એમ, બરાબર ને?
ને ને ના ના
તો હવે બતાય હે
લે એ અને અહીંયા જતા રહ્યા બે જણા.
અહીંયા હતા,
તો હોય તો કોઈ દેખાતું નહીં,
એ તો કાગડા એને ઉઠતા
લે છોકરા હોય ને તો લે.
અહીંયા હતા તારે અમને હોનું લેવા કાઢ્યા.
તારા મૂર્ખા બનાવવા લાગો.
અને અને હમણાં બે શું કે ખબર હે?
મને એવું જ લાગે.
તમે ભાગ લઈ આવો ને અમે ધ્યાન રાખીએ કે.
એટલે પણ હતા કોણ એ?
અને શું કે ખબર હે કે પલા કાકા ખેતરમાં હોનું કાઢી છે અને બોરીઓ વચ્ચે હંતાડી છે કે.
એટલે પણ હતું કોણ?
એટલે પેલો લંગડો તોતો નહીં બે એ રે.
અ, લે આ લંગરો ને તોતો હતા.
હોવા.
અલે આ મૂર્ખા, તને ખબર પડે હે? હે?
એમાં મારો શું લેવા પણ?
અલે એ લંગરો, એ લંગરો ને તોતો કોણ હે ખબર છે?
કોણ છે?
અલે એક નંબરના ચોર છે, ચોર.
ચોર?
તો મારા આ ત્રણ મહિનાની મહેનત કરેલી મારા પોણી ગઈ. આ તને આઈકન મી આઈકન હું લેવા આઈકન ઊભો રાખે તો ચાડ્યો બનાવીને ખબર પડે તને?
મને ખબર.
અલે કાલે આપણા ડોગર પેલું એ કરવા જવાનું હતું બજારમાં લઈને બોરીઓ, બરાબર? એટલે કહું આઈકન તને એટલે ઊભો રાખે તો ક- કોઈ ચોર બોર ના આવે એટલે. અને તો અગર હું હાચવતો તો.
તો આમને કોઈ મને હું કહું, હું તો મ- મારો વાત.
એટલે મૂર્ખા, તારા બુદ્ધિ જેવું હ. અત્યારે એવા હોનન બોનો ને કરતા તમે આ ખેતરમાં પડી રહીએ, મોટા બંગલામાં ના રહીએ લે.
એ પણ પલા કાકા હમણાં એમ કીધું ભાઈ અમે શું કરીએ?
એટલે આ મૂરખના સરદારો હો, મૂરખના સરદારો તમે. હવે શી ખબર આમ કોઈ વધ્યું કે નહીં વધ્યું, હેડ હવે જોવું પડશે.
કાકા હું હે હું તો નહીં, આ હું કાઢું, મને ગરમી વાય.
એટલે હું કાઢું છું અમને મેલે ને આવરા હાથની તો ફરી જાય એમને.
પણ કાકા મને ગરમી વાય છે.
કશું નહીં, હેડ જલ્દી ધોર, જલ્દી હેડ ધોર, તો બચ્યું કે નહીં બચ્યું?
આ મૂર્ખાઓ નેકળો અહીંથી. હા.
મારી કેવી વાગી છે.
મેં કીધું ઊંઘવા દો, ઊંઘવા નહીં દીધો, ઉઠાડી લાયા.